ટ્રેનમાં ટિકિટની જગ્યાએ ટીટીએ ક્રીમ રોલ આપ્યો. હેલો મિત્રો, મારું નામ પરિતા છે. હું 26 વર્ષની છું અને હું જબલપુરની રહેવાસી છું. હું દેખાવમાં ખૂબ જ સુંદર છું. હું એક પરિણીત મહિલા છું અને મારે બે બાળકો છે, જેમાંથી એક છોકરો 5 વર્ષનો અને પુત્રી 7 વર્ષની છે. મિત્રો, આજે જે વાર્તા હું તમને જણાવવા જઈ રહી છું તે મારા જીવનની પહેલી વાર્તા છે અને છેલ્લી પણ હોઈ શકે છે. આ ઘટના 2 વર્ષ પહેલા બની હતી. જ્યારે મારા પતિ દિલ્હીમાં નોકરી કરતા હતા ત્યારે તેની તબિયત અચાનક બગડી હતી અને ત્યારબાદ મને કોલ આવ્યો ત્યારે મારે શું કરવું તે સમજાતું ન હતું. તેથી મેં ઝડપથી સામાન ભર્યો અને મારા બાળકોને લઈ સીધી સ્ટેશન તરફ ગઈ. અને તમે બધા જાણો છો કે જનરલ માટે ટિકિટ મેળવી કેટલી મુશ્કેલ છે. તેથી મેં વિચાર્યું કે હવે મારે ટિકિટ વિના મુસાફરી કરવી પડશે. અમે સીધા ટ્રેનમાં ચડ્યા. પછી એક સીટ પર અમે બેઠા અને મને ડર પણ લાગતો હતો. તે દિવસે મારું ભાગ્યું સારું હતું કે કોઈ પણ તે બેઠક પર આવ્યું ન હતું. પછી રાત્રે લગભગ 11 વાગ્યા હતા. ટીસી દરેકની ટિકિટ ચકાસી રહ્યા હતા અને મને ડર લાગી રહ્યો હતો. ટીસી મારી પાસે આવ્યો અને મારી પાસે ટિકિટ માંગી તો મેં કહ્યું, સર, મારી પાસે ટિકિટ નથી, ઉતાવળમાં રહી ગઈ. તેણે મને કહ્યું કે મેડમ જુઓ, હું તેમાં કશું કરી શકતો નથી, કારણ કે મારે જે કંઈ ફરજ છે તે કરવું પડે છે. તમારે ટિકિટ આપવી પડશે, નહીંતર આગળના કોઈ પણ સ્ટેશનમાં નીચે ઉતરવું પડશે. પછી મેં બહુ વિનંતી કરી તો તેણે મને કહ્યું કે એક રસ્તો છે. તો મેં પૂછ્યું, રસ્તો શું છે? હું બધું કરવા માટે તૈયાર છું. પછી તેણે મને કહ્યું, મને આ મુસાફરી કરતા કરતા આનંદ કરાવવો પડશે. હું થોડો સમય માટે શાંત રહી, પણ મારે જલ્દી નિર્ણય લેવો પડ્યો. પછી તે એક ડબ્બામાં લઈ ગયો અને ત્યાં તેણે મને ઘોકો પકડવાનું કહ્યું અને તે ઊભો ઊભો દૂધની કોથળી કાઢી અને દૂધ પીવા માંડ્યો. એણે ડાબલો ખખડાવવાનો ચાલુ કર્યું, જેને કારણે મને થોડુંક દુઃખ તો થયું, પણ એ દુઃખ મારે સહન કરવું પડે એમ હતું, કારણ કે મારી પાસે ટિકિટ નહોતી. થોડી વારમાં તે થાકીને ગોટો વળી ગયા. વિધિ પૂરી કરી અને અમે બંને પોતપોતાના ડબ્બામાં પાછા ફર્યા. મેં વિચાર્યું કે હવે કદાચ બધી સમસ્યાઓ દૂર થઈ ગઈ છે, હવે કોઈ સમસ્યા નહીં આવે. ત્યાં અચાનક બીજો ટીસી આવ્યો અને ફરીવાર મારી સાથે એ જ બન્યું જે આગળ બન્યું હતું. અને પછી નિરાંતે હું મારા પતિ પાસે પહોંચી ગઈ. તેની સારવાર એક સરસ મજાની હોસ્પિટલમાં કરવામાં આવી રહી હતી. હું તેને કશું કહી શકી નહીં, કારણ કે આ ઘટના કોઈને કહેવા જેવી નહોતી. જો મિત્રો, તમારી સાથે પણ આવી ઘટના બની હોય તો કોમેન્ટ બોક્સમાં એક નાની એવી કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.